શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ભાદરવા માસના વદ પક્ષની એકાદશી, ઇન્દિરા એકાદશી, પિતૃ એકાદશી. આજના દિવસે આપણે સાંભળવાના છીએ આ વિડીયોમાં ઇન્દિરા એકાદશીની વ્રત કથા મહિમા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય, તે કારણે તે દંડ ભોગવતા હોય, તો આ અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે. તેથી તેમને શાંતિ મળે છે, તેથી પરિવારને આશીર્વાદ મળે છે, સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. મિત્રો, આ એકાદશી કરવાથી મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી પિતૃઓને યમલોકમાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષ પિતૃપક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું પુણ્ય જો પૂર્વજોને સમર્પિત કરવામાં આવે તો નરકમાં ગયેલા પૂર્વજોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું આ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશી ઇન્દિરા એકાદશીનું મહાત્મય. હવે આપણે સાંભળીએ આ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી નારાયણની જય. હે પ્રભુ, ધર્મરાજ શ્રી કૃષ્ણ ભગવાનને કહેવા લાગ્યા, હવે આપ મને ભાદરવા વદ અગિયારસનું નામ શું અને તેનું મહાત્મય શું તે હે દયા નિધાન આપ મને દયા કરીને જણાવો. સાંભળો હે યુધિષ્ઠિર, ભાદરવા વદ અગિયારસનું નામ ઇન્દિરા એકાદશી છે. આ એકાદશી અધોગતિને પામેલા પિતૃઓને સદગતિ અપાવનારી પવિત્ર એકાદશી છે. જેથી આ એકાદશીની કથા તમને કહું છું તે તમે સાંભળો. સતયુગમાં મોહિત નગરીનો રાજા ઇન્દ્રસિંહ રાજ્ય કરતો હતો. રાજા અતિશય ધર્મિષ્ઠ અને શ્રદ્ધાવાન હતો. પોતાની પ્રજાને પોતાના જ સંતાન ગણી રાખતો અને ચાહતો હતો. ઈશ્વરની દયાથી તેને બધી વાતનું સુખ હતું. એવામાં એક વખત દેવઋષિ નારદજી રાજા ઇન્દ્રસિંહને મળવા આવ્યા. દેવઋષિ નારદજીને પોતાને ત્યાં પધારેલા જોઈને રાજા હર્ષ પામ્યો અને પછી નારદજીની પૂજા કરી અને પૂછ્યું, ભગવાન નારાયણના અનિકૃપાવંત હે નારદજી, આપે મારે ત્યાં પધારવાની કૃપા કરી છે, તેનું કારણ શું તે કહો. નારદજીએ નારાયણ નારાયણ કહેતા કહેતા પોતાની વીણાના તાર ઝણઝણાવતા હાથમાંથી કીર્તાલ બજાવતા કહ્યું, રાજન, હું ભ્રમણ કરતો કરતો વિષ્ણુલોકથી આવતા યમપુરીમાં પહોંચ્યો. ત્યાં મૃત્યુદેવ યમરાજજીએ મને આવકાર આપીને મારી પૂજા કરી આસન ઉપર બેસવા કહ્યું. પછી હું આસન ઉપર બેઠો. ત્યાં જ તમારા પિતાશ્રીએ મને કહ્યું કે પૃથ્વી ઉપર મોહિતી નગરીમાં મારો પુત્ર રાજ્ય કરે છે. જો આપ એ તરફ જાઓ તો તેને કહેજો કે તારા પિતા યમપુરીમાં છે અને કહેજો કે તારા પિતાએ અનેકો વ્રત કરવા છતાં તે પુણ્ય પૂર્ણ નહીં થવાથી તેમનો નિવાસ યમપુરીમાં થયો છે. માટે તેને કહેજો કે તે જો ભાદરવા વદ એકાદશી ઇન્દિરા એકાદશીનું વ્રત ઉપવાસ કરે અને તેનું ફળ મને અર્પણ કરે તો મારો ઉદ્ધાર થાય. કૃપા કરી આપ તેને પુત્રની માતા પિતા તરફની ફરજો સમજાવજો અને ઇન્દિરા એકાદશીની વિધિ હું આપને કહું તે વિધિપૂર્વક એકાદશી કરે તેમ કહેજો. ભાદરવા વદ દસમને દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સ્વચ્છ જળની મન પવિત્ર રાખીને સ્નાન કરવું. નગર બહાર સરોવર કે જળાશયમાં કે નદીમાં મધ્યમાનને સ્નાન કરીને પિતૃઓની તૃપ્તિ અર્થે શ્રાદ્ધ કરવું. પછી બીજે દિવસે એકાદશીને દિવસે પરોઢીએ વહેલા ઉઠીને ઉપવાસ વ્રતનો સંકલ્પ કરવો અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે નાથ, અને આ પવિત્ર એકાદશીને દિવસે શ્રદ્ધા અને ભક્તિભાવથી પવિત્ર મને એકાદશીનું વ્રત ઉપવાસ કરીશું. પછી બપોરે શ્રી શાલિગ્રામ ભગવાન સાથે શ્રાદ્ધ કરવું. બ્રાહ્મણને જમાડીને દક્ષિણા આપી ત્યાર પછી વધેલા અન્નને સૂંધીને ગાય માતાને ખવડાવવું. રાત્રે જાગરણ કરવું. ઠાકોરજીને ધૂપ દીપ દઈને પૂજન કરવું. આખી રાત પ્રભુ નામ સ્મરણ કરવું. ત્યારબાદ બીજા દિવસની વહેલી સવારે ઉઠીને નાહી ધોઈને પ્રભુની સેવા પૂજા કરવી. ત્યાર પછી બ્રાહ્મણને જમાડવા. ત્યાર પછી ઘરના સગાઓ સાથે મૌન રાખીને ભોજન કરવું. આ પ્રમાણે પુત્રને કહેજો. નારદજી તો મોહિત નગરીમાં આવ્યા છે. રાજા ઇન્દ્રસિંહને તેના પિતાએ કહેલી વાત કહી. નારદજીની વાત સાંભળીને રાજાએ પિતૃ ઉદ્ધાર અર્થ ઇન્દિરા એકાદશીનું વ્રત ઉપવાસ વિધિપૂર્વક કર્યા અને રાજા ઇન્દ્રસેનના પિતાનો ઉદ્ધાર થયો અને વૈકુંઠમાં ગયા. માટે હે ધર્મરાજ, દરેક સંતાનોએ પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરવાને માટે પવિત્ર એવું આ ઇન્દિરા એકાદશીનું વ્રત ઉપવાસ વિધિપૂર્વક કરવું. બોલો જય શ્રી કૃષ્ણ.